નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વસંત પંચમીનો મહાપર્વ, પાવન પવિત્ર દિવસ, સાથે જ સરસ્વતી માતાજીનો આજે ખૂબ ઇમ્પોર્ટન્ટ, એટલે કે ભક્તિભાવ ઠેર ઠેર થતા હોય છે. આજે વસંત પંચમી તો છે જ, સાથે સાથે આગામી સમયમાં બોર્ડના વિદ્યાર્થીઓની એક્ઝામ આવી રહી છે. એની સાથે વિશેષ દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું એક સ્વપ્ન, વિકસિત ભારતનું સ્વપ્ન, તે અંતર્ગત ચર્ચા કરવી છે. વિકસિત ભારત, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું આ મકસદ પૂરું કરવા માટે શું થઈ શકે, કેવી રીતે થઈ શકે, માં સરસ્વતીજીની સાચા અર્થમાં ભક્તિ કેવી રીતે બોર્ડના વિદ્યાર્થીઓ કે જે હાલ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા, તેવું પણ કહેવાય કે બોર્ડની એક્ઝામના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, વિદ્યાર્થીઓ લાસ્ટ મુમેન્ટ, લાસ્ટ સમયે માનસિક તણાવમાં ન આવે તે માટે શું, અને ચર્ચા કરવા માટે મારી સાથે શિક્ષણવિદ, એમ તો ઘણી બધી વાર તેઓ દ્વારા આપણને અવારનવાર વાતચીત, તેઓની સાથે વાતચીત કરવાનો મોકો મળ્યો છે, એ સૌભાગ્ય પણ પ્રાપ્ત થયું છે. નિશાબેન અમારી સાથે જોડાયા છે, જો શિક્ષણવિદ છે, તેઓની સાથે વિશેષ વાતચીત કરવી છે કે આ ક્લિયર કરવા માટે આપના મગજની અંદર, આપના માઇન્ડની અંદર ઘણા બધા ક્વેશ્ચન્સ અને ક્વેશ્ચન્સ નો ઉત્તર પ્રોપર મળી શકે તે માટે નિશાબેનને અહીંયા ઉપસ્થિત કર્યા છે. મહત્વની બાબત એ છે કે શિક્ષક સાથે જ્યારે વાત કરતા હોય તો હું મારા સરળ શબ્દોમાં એવું કહું કે શિક્ષક કભી સાધારણ નહીં હોતે, નિર્માણ ઓર પ્રલય ઉસકી ગોદ મેં પલતે હૈ. ઘણા બધા વિઝનો ક્લિયર કરે છે અને તે જ અંતર્ગત તેઓની પાસેથી જાજુ એવું આજે માર્ગદર્શન લેવું છે. મેમ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજના શુભ પ્રસંગે, શુભ પાવન એટલે કે જ્યાં શક્તિ અને ઉર્જાનો સંચાર, વિદ્યાનો સંચાર થાય એવા આજના પાવન પ્રસંગે, જેને શ્રી પંચમી કહીએ, વસંત પંચમી કહી શકાય, અને આજના સરસ્વતી વંદનાના દિવસે આપ સૌને મારા સાદર નમસ્કાર. મા ભારતીના ચરણોમાં સત સત નમન.
જી મેમ, વસંત પંચમી આ પાવન અવસર કહેવાય, કયા પ્રકારની ભક્તિ માં સરસ્વતી થી આજે થાય કરીએ તો પ્રસન્ન થાય?
સરસ્વતી અને ભક્તિ, we all knows knowledge is power.
G.
We all knows education is opening the golden door for the freedom. બધાને સ્વતંત્રતા જોઈએ છે. સ્વતંત્રતાની પરિભાષા કોઈ પણ હોઈ શકે.
ફાઇનાન્શિયલી પણ લઈ શકાય, સોશિયલી પણ લઈ શકાય, પોલિટિકલ પણ લઈ શકાય, પણ બધી જ કોઈ પણ એક્શન સ્ટેપ્સ, કોઈ પણ ચળવળ, કોઈ પણ રેવોલ્યુશન જ્યારે થોટફુલ હોય અને જ્યારે પ્રોગ્રેસિવ હોય તો કહી શકાય કે નોલેજ is power અને મા સરસ્વતી વંદના ખરેખર યથાર્થ થઈ ઉચિત રીતે કરી શક્યા એનો આનંદ અને ગર્વ અનુભવી શકીએ.
પાવન અને મંગલકારી શુભ દિવસ એટલે વસંત પંચમીનો દિવસ, માં શારદા, માં સરસ્વતીજીના એ ભક્તિનો દિવસ. આમ તો બધા જ દિવસો ખૂબ શ્રેષ્ઠ છે, બધા જ દિવસો ખૂબ સારા છે, પરંતુ વિશેષ મહત્વ આજે વસંત પંચમીનું છે. શિક્ષા બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, સાથે સાથે નોલેજ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. મેમ, વિકસિત ભારત, માન્ય વડાપ્રધાનશ્રીનું આ સ્વપ્ન, આપના મતે વિકસિત ભારતની ડેફિનેશન શું છે?
Birth of new India with the active participation of Gen Z
generation.
આજનો યુવા, ટુડેઝ યુથ ટુમોરોઝ ફ્યુચર. આજના યુવાનોનું વિકસિત ભારતમાં ખૂબ મહત્ત્વનું યોગદાન રહેલ છે. મેં કીધું એ પ્રમાણે revolutionary thoughtful process, innovative revolution જે વિકસિત ભારતને એ સ્વપ્નને સાકાર કરવામાં આજના ઝેન્ઝી, વિકસિત ભારતનું આપણા વડાપ્રધાનશ્રીનું જે સપનું છે એ ઝેન્ઝી જો એમાં એક્ટિવ પાર્ટિસિપેશન હશે તો એ ખૂબ જ સરળ રીતે ખૂબ જ વિશ્વ ફલક પર નામ રોશન કરી શકશે.
આગામી સમયમાં વિશ્વગુરુ બનવા તરફ જ્યારે દેશ જઈ રહ્યો છે, આજનું જેનજી જનરેશન કઈ રીતે સહભાગી થવું જોઈએ?
અરે, આજનું ઝેન્ઝીની વાત કરો છો, બોલતા જાણે આમ તરકરાટ, એનર્જીનો ભંડાર એટલે ઝેન્ઝી. આજના યુવાનોમાં એટલી બધી એનર્જી છે. આજના મારા વિદ્યાર્થીઓ, આજના મારા યુવાનો, જે સેશન લઈને આજે હું તમારી પાસે ઉપસ્થિત થઈ છું એનું વન ઓફ the reason એ જ છે, today is a fire passage, it is a quality time, it is productive time to the all students, to my youth. બોલતા બોલતા મારામાં પણ એનર્જી કદાચ પઝેસ થતી હોય એવું મને લાગે છે. યુથનું નામ યુવાન, વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવામાં એનું યોગદાન, કદાચ એનું જ યોગદાન બહુ જોરદાર છે, મહત્ત્વનું છે. આજના યુથને ખાલી તમે માર્ગ આપી દો, પાથ બતાવી દો, પ્રોપર ગાઈડ આપી દો, ચેનલાઇઝ કરો, પછી જુઓ વિશ્વ ફલક પર પોતાનું નામ, પોતાના સમાજનું નામ, દેશનું નામ ખૂબ જ ઉન્નત લહેરાશે. અને જે લહેરાશે આપણો તિરંગો જય હિન્દના નારા સાથે, આને કહેવાય વિકસિત ભારત. એટલે જ આજે હું તમારી પાસે આ પ્લેટફોર્મ પરથી અપીલ કરું છું મારા યુવાનોને કે જે તમારી પાસે શક્તિ છે, એનર્જી છે, એને ઇનોવેટિવ મોડમાં લો. પરીક્ષાનું મહત્ત્વ કેમ અમે આટલું બધું આંકતા હોય છે? જ્યાં જ્યાં કોમ્પિટિશન છે, કોમ્પિટિશનમાં પણ healthy competition. Competition gives force, force gives acceleration, and accelerations always give the progress, innovations, and definitely the progress, overall progress, revolutionary progress, thoughtful progress are there. એટલે આપણા જ આજના યુથને જો પ્રોપર માર્ગદર્શન આપવામાં આવે તો they can do like anything. ઇનોવેશનની વાત કરીએ છીએ તો ઇનોવેશન, રિવોલ્યુશન, એનાથી વધારે કશું જ ન હોઈ શકે.
વિશેષ ન હોય. દેશની તાકાત, દેશનો પડછાયો એ આજનું યુવા વર્ગ, એટલે કે યંગ જનરેશન, અને એ પણ જેનજી જનરેશન. એને ખાલી પથ બતાવવાની જરૂર છે. વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે. અલગ અલગ જગ્યા પર ગવર્મેન્ટ પણ ખૂબ સારા કામ કરી રહી છે. તમે જુઓ, જે રૂરલ વિસ્તાર કે જે જગ્યા પર પહેલાં લાઇટો નહોતી, એ જગ્યા પર આજે મોટી મોટી શાળાઓ બનીને વિદ્યાર્થીઓ, હાઈસ્કૂલો બની રહી છે, ત્યાં વિદ્યાર્થીઓ ખૂબ સારું શિક્ષણ લઈ રહ્યા છે. મેમ, એક ક્વેશ્ચન રેઝ થઈ રહ્યો છે કે જે ગવર્મેન્ટ કામ કરી રહી છે, ઓકે, શિક્ષણનો એટલે એજ્યુકેશનનો રેશિયો વધી રહ્યો છે.
ખૂબ સાચી વાત છે.
કયા પ્રકારનું ઇનિશિયેટિવ તો લઈ જ લીધું છે, ઓકે, આપણા થકી બનતી પ્રયત્નો, તમે એઝ અ ટીચર ઘણા બધા વિદ્યાર્થીઓ આપની હાથ નીચે ભણી રહ્યા છે, કયા પ્રકારના સહભાગિતા આપણે આમાં દર્શાવી શકીએ?
સૌથી પહેલાં તો સરકાર આપણને ઘણી બધી એવી સ્કીમ્સ આપી રહી છે જેનાથી આપણે હજી અવેર જ નથી. આજનો યુથને હું એમ જ કહું છું, બધા જ કોલેજોમાં જ્યાં જ્યાં એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાં ફરજ બને છે શિક્ષક તરીકેની, લીડરશીપ તરીકેની, કે આ બધી જ યોજનાઓ ત્યાં સુધી પહોંચે, બાળકો એનો ઉપયોગ મેક્ઝિમમ કરી શકે, એને પ્રોપર પ્લેટફોર્મ મળે અને એને એક્સપ્લોર અને એક્સપોઝર મળે, તો વિકસિત ભારતનું સપનું ખરેખર સાકાર થઈ શકે છે.
એ સ્વપ્ન સાકાર થઈ જ રહ્યું છે, જેની અંદર જેના માટે આપણે સ્વપ્ન સેવ્યા છે. ગવર્મેન્ટ ખૂબ સારું કામ કરી રહી છે. સાથે સાથે શિક્ષણ જગતની વાત કરીએ તો ટીચર્સ કે જેની મેં પહેલાં જ વાત કરી કે પ્રલય અને નિર્માણની ગોદમાં છે, કે એવા વિદ્યાર્થીઓ તૈયાર કરવા અમારી સાથે છેલ્લા ઘણા સમયથી, ઘણા વર્ષોથી શિક્ષણ જગત સાથે ખૂબ તેમનું શ્રેય એમને જાય, સિંહ ફાળો કહેવાય તો નિશા મેમને જાય છે, કારણ કે જ્યારે જ્યારે આ મંચ પર તેઓ ઉપસ્થિત થાય છે ત્યારે આ જ ચર્ચા અમારી થતી હોય છે. આગામી સમયમાં બોર્ડની એક્ઝામ આવી રહી છે, 10th અને 12thના વિદ્યાર્થીઓ વિશે પણ વાતચીત કરવી છે. મેમ, એક્ઝામ બોર્ડની આવી રહી છે, 10મા અને 12માના વિદ્યાર્થીઓ, આ મારા મતે મેં તમને એ રીતે પૂછી રહ્યો છું કે આ 10મું અને 12મું એ જીવનની છેલ્લી એક્ઝામ નથી, એક એજ્યુકેશન રિગાર્ડિંગ એક્ઝામ છે. માનસિક તણાવની અંદર વિદ્યાર્થીઓ અત્યારે જઈ રહ્યા છે, કયા પ્રકારનો સંદેશો આપવા માંગો છો જેનાથી તેઓ બહાર રહી શકે?
પહેલાં તો આ એક નવો એક ટ્રેન્ડ નીકળ્યો છે, માનસિક તણાવ, ડિપ્રેશન, સાયકોલોજી, સાયકોલોજીસ્ટની જરૂર છે.
હમ હમ
I don't know such words, why it is needed? આ શું તણાવ શું છે? પરીક્ષા પહેલાં હતી, છે, આવવાની છે. આ તણાવ, બોર્ડ આવ્યું એટલે તણાવ આવી ગયું.
હમ
બોર્ડ એટલે શું છે? It is a પરીક્ષા. પરીક્ષા પહેલાં પણ આપી હતી, આજે પણ આપશો, 12th પતશે, it is ongoing process, હે ને? એટલે તણાવ અને પરીક્ષા, depression, this word should not be needed.
હમ હમ
આજકાલ તો એના માટે એક નવો ક્લાસ ક્રિએટ થયો છે, psychologist. There is a need of psychologist, there is a need to counsel them. Counselling session લેવા પડતા હોય છે. તમે ક્યારેય પહેલાં આપણા માતા પિતાએ, આપણા જે એલ્ડર્સ હતા ત્યારે સાંભળ્યું કે ભાઈ, પરીક્ષા આવે કે આજે સાયકોલોજીસ્ટ પાસે જવું પડશે, ડિપ્રેશનમાં છે, તણાવમાં છે?
હમ હમ હમ
This is not needed. આ મોટા મોટા શબ્દો જરૂર જ નથી. પહેલી વાત તો એ છે. Dear students, today I am here, it is in fire passage, listen very carefully. આવતા બોર્ડ એક્ઝામ્સ 2026માં મારા બધા જ વિદ્યાર્થી મિત્રો, આ પ્લેટફોર્મ પરથી આપ સૌને એક જ્વલંત સફળતા મળે, આપની કારકિર્દી ખૂબ જ ઉત્તમ કારકિર્દી તરફ પ્રયાણ કરી અને વિશ્વ ફલક પર આપનું નામ રોશન કરી શકો એવી ખૂબ ખૂબ શુભેચ્છા સાથે વસંત પંચમીના સરસ્વતી પૂજનના આજના ખૂબ પાવન પર્વ પર આપ સૌને દિલથી શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે મને જ્યારે આપશ્રીએ પૂછ્યું કે તણાવ માટે શું કરી શકાય, તો તણાવને મુક્ત કરવાતા પહેલાં એક સુંદર મજાના, એક કહેવાય ને, એક ખૂબ સુંદર એનાઉન્સમેન્ટ માટે આજે હું તમારી પાસે છું. હું તમારા જવાબને, પ્રત્યુત્તરને સારી રીતે આપવાનો પ્રયત્ન કરીશ, પણ જે આજની વાત જણાવવા માગું છું, આજનું એનાઉન્સમેન્ટ, બોર્ડ એનાઉન્સમેન્ટ છે આપણી પાસે કે ભાઈ, હવે ટુ અટેમ્પ્ટ બાળકો આપી શકાશે.
Very good.
Two attempt એટલે એ બહુ જ મોટું એનાઉન્સમેન્ટ છે કે વિદ્યાર્થીઓ જેવું આપણે જેઈ અને નીટની એક્ઝામ્સ બે વાર આપતા હતા અને આઉટ ઓફ the best લેતા હતા, આ વખતે સરકારે જાહેર કર્યું છે ટુ અટેમ્પ્ટ, એની બધા જ બાળકો બે અટેમ્પ્ટ આપી શકશે. બે અટેમ્પ્ટ આપવાના સૌથી મોટા બેનિફિટ્સ, ખૂબ જ બધા બેનિફિટ્સ છે. એમાં બેનિફિટ્સની વાત કરું તો મારા કેટલાક બાળકો કોમ્પિટેટિવ એક્ઝામ્સ માટે તૈયાર થતા હોય છે. મારા 12thના બાળકો પછી કોમ્પિટેટિવ એક્ઝામ્સનું બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. ઘણીવાર લોકો કહેતા હોય છે, પરીક્ષા એ લાસ્ટ પરીક્ષા નહીં હૈ, it is okay, इतना ज़्यादा टेंशन मत लिया करो. पर मैंने मेरे बच्चों के साथ काम किया है, मुझे पता है 100 का વેલ્યુ क्या है, 99ની વેલ્યુ શું છે. મારા સિન્સિયર બાળકોને મેં રાતોની રાતો જાગતા જોયા છે. વર્ષોના વર્ષો એ લોકોના આટલા એફર્ટ્સ, કોમ્પિટેટિવ એક્ઝામ્સ 8થી લઈ અને 12th સુધીના જે 5 વર્ષ આપ્યા છે. અને જ્યારે કોઈ એવું કહે કે પરીક્ષાનું મહત્ત્વ શું છે, આઈ નો I face that value, I feel મને પોતાને ખબર છે, મારા બાળકોને મેં મારી સામે જોયા છે, કેટલી મહેનત કરી છે. એક માર્ક્સ પણ જો ઓછો મળ્યો ને એને, તો એ જેની ડેસ્ટિનેશન છે એ ડેસ્ટિનેશન સુધી નથી પહોંચી શકતો.
પહોંચી જ નથી શકતા.
એટલે પરીક્ષાનું ખૂબ મહત્ત્વ છે. યા, એ વાત સાચી છે. એના માટે કોઈ નેગેટિવ સ્ટેપ્સ કે ભાઈ તણાવમુક્ત થવું એ જરૂરી જ છે. એના માટે શું થઈ શકે? મેં કીધું એ પ્રમાણે I am coming to the point again. કેટલાક વખતે ભાવુક થઈ જવાતું હોય છે, કારણ કે બાળકો ખૂબ જ મહેનત કરતા હોય છે. સિન્સિયરિટી, 5-5 વર્ષના જે મહેનત છે અને પછી એ ડેસ્ટિનેશન સુધી પહોંચવું, એ જે જર્ની છે એ ટીચર્સથી વધારે વધારે કોઈ ના જાણી શકે.
Big thing. કોઈ ના જાણી શકે, સાચી વાત.
એ બે જે ઇન્ટરેક્શનનું રિલેશન છે લોકોનો, that I feel, I face, I observe them. એટલે હું કહું છું કે આ વખતે ડિયર સ્ટુડન્ટ્સ, તમને બે અટેમ્પ્ટ મળ્યા છે, આઉટ ઓફ the best છે. બોર્ડની એક્ઝામ્સ તો તમારે રેમ આપવાની છે, એમ જ આપવાની છે. એના પછી કોમ્પિટેટિવ એક્ઝામ્સ આવે તમારી પાસે, તો તમે એ પણ આપી શકશો શાંતિથી. અને એના પછીનો જે અટેમ્પ્ટ છે, ફરી તમને બે અટેમ્પ્ટ આપ્યા છે, એટલે આઉટ ઓફ the best છે. કોમ્પિટેટિવ એક્ઝામ ખૂબ સરસ રીતે આપો, ફોકસ કરો અને do it your best, do it your best, get it the best and get your destinations. Normally અમારા બોર્ડના છોકરાઓ કોમ્પિટેટિવ એક્ઝામ માટે મોર ફોકસ છે, જેને એક સ્ટ્રીમ જોઈએ છે, લાઈક મેડિકલમાં જવું છે, જે પોતાની એક ડેસ્ટિનેશન લઈને ચાલે છે કોમ્પિટેટિવ એક્ઝામ્સ માટે, તો એ લોકો પણ ખૂબ સરસ કરી શકશે. અને એના પછી ફરી પાછો અટેમ્પ્ટ મળ્યો છે ને એ અટેમ્પ્ટ કરશે અને એમાં out of the best, like પેલામાં 60 લીધા છે અને ફરીમાં 80 લીધા છે, પેલામાં 90 લીધા છે, અહીંયા મને 97 મળ્યા છે, એ જે આઉટ ઓફ the best છે એમાં they can winner, they can win the game, they can get the maximum marks, they can get the on and on marks. So ખૂબ સુંદર બેનિફિટ છે. એક સામાન્ય બાળક, એક એવરેજ બાળક પણ પાસ થશે. આ વખતે એક પણ બાળક એવું નથી કે I am not there. Everyone can pass, every student can pass. એટલું સુંદર એનાઉન્સમેન્ટ છે. I salute this announcement, really appreciated. આજનો આવવાનો એક જ મેસેજ છે, તમારી પાસે 26 ફરવરી અને સીબીએસઈ 15 17ના ચાલુ થાય છે, એટલે we have very short period of time.
બહુ ઓછો ટાઈમ.
બહુ ઓછો ટાઈમ છે, ફોકસ કરવાનું છે અને ફોકસ પણ તણાવમુક્ત કહી શકાય, એટલે કે સ્ટ્રેસ ફ્રી. સ્ટ્રેસ ફ્રીમાં શું કરી શકો? હવે બધા જ છોકરાઓ પાસે ઓફિશિયલ વેબસાઇટ પર બ્લુ પ્રિન્ટ આપેલી છે. તમારા એક્ઝામના સિલેબસની સાથે એક્ઝામ ડેટ્સ પણ એનાઉન્સ થઈ ગયા છે. એક્ઝામ ડેટ્સમાં પણ તમને કઈ તારીખે કેટલી ગેપ મળી છે એ પ્રિપરેશન પણ કરી શકશો. સૌથી ઇમ્પોર્ટન્ટ, બ્લુ પ્રિન્ટ અવેલેબલ છે. તમે તમારા ટીચર્સ પાસે વેબસાઇટ પરથી, સોરી, તમે લઈ શકશો. એ બ્લુ પ્રિન્ટમાં બહુ જ સ્પષ્ટતા સાથે સમજાવેલું છે ક્યાં તમે કેટલા ચેપ્ટર્સ, કયું ચેપ્ટર સ્કીપ કરી શકીશો, તમારા માર્ક્સ વેટેજ શું છે, એ પ્રમાણે તૈયાર કરો. You will get very smoothly, very smoothly you can get the very good marks. કોઈ જ ટેન્શન વગર તમારા બ્લુ પ્રિન્ટ પાસે કશે જ. અને હા, આ વખતે સૌથી મોટું એક સૌથી એનાઉન્સમેન્ટ, એક તો ટુ અટેમ્પ્ટ આપ્યા છે, એમસીક્યુઝને ઇમ્પોર્ટન્સ આપ્યું છે, logical reasoning, you can write in your language. તમે તમારી ભાષામાં તમારું જે ટેક્સ્ટબુક છે, તમે જે સમજ્યા છે, જે પણ ચેપ્ટર સમજ્યા છે, એ તમે તમારી ભાષામાં લખી શકશો, બરાબર છે? ખાલી ગોખવાનું નથી, બાય હાર્ટ નથી કરવાનું, what you conceptual. કારણ કે આજની એજ્યુકેશનલ સિસ્ટમમાં પણ આ એક ચેન્જની જરૂર છે અત્યારે.
હમ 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 હમ
જે પણ તમે સમજ્યા છો, જે ભણ્યા છો, એને practically how you can write down, how you can applied knowledge, that is very important. એટલે બહુ જ સરળ રીતે સિલેબસ છે, બ્લુ પ્રિન્ટ તમારી પાસે છે, મેન્ટરશીપ છે, any time as a counselling અમે લોકો પણ આપની પાસે છીએ જ, બરાબર છે? ઓફિશિયલ વેબસાઇટ પર તમારી પાસે સેમ્પલ્સ પેપર્સ પણ મુકાઈ ગયા છે. એનાઉન્સમેન્ટની સાથે સાથે તમારી પાસે એક્ઝામ ટાઈમ ટેબલ પણ તમને મળી ગયું છે, એટલે કયા ટાઈમમાં કયું તમારે તમારી કેટલા ટાઈમ છે એ પણ તમે કરી શકશો. એટલે ખૂબ સુંદર, already very clear picture you have.
હમ હમ હમ
કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. હા, ટેન્શન લેવાની જરૂર નથી એટલે મેડમે કીધું છે કે ટેન્શન નહીં લો એટલે miracle can happen. No, miracle cannot happen. ક્યારેય કોઈ ચમત્કાર થતા નથી.
નહીં થાય.
હવે તણાવ, મહેનત તો કરવી જ પડે.
તમારે મહેનત તો કરવી પડશે.
There is no alternatives. Hard work is only the options and solutions. તણાવમુક્ત માટે હું કહી શકું, આમાં સૌથી વધારે રોલ રહેશે આપણા પેરેન્ટ્સનો.
હમ
આપણા નરેન્દ્રભાઈ મોદીએ છેલ્લા કેટલાક વખતથી પરીક્ષા પે ચર્ચાનું આયોજન કર્યું છે અને ખૂબ જ સુંદર પ્રતિસાદ મળી રહ્યો છે.
હમ મળી રહ્યો છે.
ખૂબ સુંદર પ્રતિસાદ, ગર્વની લાગણી અનુભવે છે કે આપણને કહેતા કહેતા એટલું સરસ કન્વર્ઝેશન છે, ખૂબ જ સરળ રીતે બતાવ્યું છે.
હમ હમ હમ
એમાં પણ એ લોકોએ જણાવ્યું છે કે એક્ઝામ ઉત્સવ એઝ અ લાઈફ ઉત્સવ, એક્ઝામ को उत्सव बना दीजिए. तुम लोગો को लगता होगा કે એક્ઝામને ઉત્સવ કેવી રીતે બનાવી શકાય? આપણા ઘરમાં જ્યારે કોઈ પણ ફેસ્ટિવલ્સ હોય, વેડિંગ હોય, કોઈ પણ ઉત્સવ હોય, ત્યારે બધાને કામ બહુ જ હોય.
કેટલો ઉત્સાહ હોય.
તમે જોજો, એવરીબડી is occupied, બહુ જ બિઝી હોય, થાકેલા હોય, રેડી થવાનું હોય, પણ જ્યારે એને ઉત્સવ ફોર્મમાં લઈએ ત્યારે એનું આઉટકમ કેવું મળે છે?
હમ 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 હમ
ખૂબ સુંદર. પૂરી ટીમને તમારા મેન્ટર્સ તરીકે, તમારા ટીચર્સ, માતા પિતા, તમારા એક્ઝામ સાથે, તમારા સ્વપ્ન સાથે જોડી દો, definitely outcome will be the fantastic.
હમ હમ Thank you so much, ma'am.
હજી પણ આપને કહું તો આજે ફરી કહું છું, બોર્ડના પેપરમાં time management is very important. તમને ખૂબ જ બધું આવડતું હોય પણ you have to finish your paper in 3 hours. 3 આવર્સમાં જ પેપર પતાવવાનું છે, જેટલું પૂછ્યું છે એટલું જ લખવાનું છે. ઘણા બાળકો, મેં મારા બાળકોને મેં જોયા છે, 3 આવર્સમાં પેપર પતાવવાની જગ્યાએ આવડતું હતું તો પહેલાં ખૂબ જ ઇન લેન્થમાં લખ્યું અને પાછળ લખી ન શક્યા.
હમ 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 બરોબર.
એટલે time management is very important. Practice કરવી જ પડશે. અત્યારથી તમારે સ્કોરિંગ સબ્જેક્ટ્સ માટે પ્રેક્ટિસ પણ કરવી જ પડશે. ડાયટની સાથે સાથે હું એવું કહું છું કે થોડું તમારા હેલ્થનું પણ ધ્યાન રાખજો.
હમ હમ હમ
ઘણા બાળકોને કહીએ છીએ, જ્યારે એક્ઝામ્સ આવે છે ત્યારે વ્હીકલ લઈને ન નીકળો, થઈ શકે તો પેરેન્ટ્સને પિકઅપ અને ડ્રોપનું કામ આપી દો.
હમ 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 ઇમ્પોર્ટન્ટ.
બાળકોને પણ ગમશે અને પેરેન્ટ્સનું ઇન્વોલ્વમેન્ટ પણ રહેશે.
હમ હમ
ડાયટનું પણ ધ્યાન રાખો, થોડું હેલ્ધી ફાઇબર્સવાળું ન્યુટ્રિશન ફૂડ આપો. ન્યુટ્રિશન ફૂડ એટલે ડ્રાયફ્રૂટ્સ આપવાની વાત નથી કહેતા, થોડું હલકું ખોરાક, ક્વોલિટી ફૂડ આપો એ લોકોને.
હમ હમ
એ લોકોની ઊંઘ પણ બહુ જરૂરી છે. આજનો એક નવો એરા નીકળ્યો છે, રાત્રે મોડા સુધી જાગવું જરૂરી નથી. એવો નિયમ નથી કે સવારે જ ભણવું, પણ એ વધારે સજેસ્ટિવ છે. It is all up to the students. પણ આ બધાનું જો ધ્યાન રાખવામાં આવે તો exam will be the fantastic, outcome will be the fantastic. So very good luck to my dear students. There are two attempts and there is out of the best. So definitely you will reach to your destiny. આજનો
Thank you so much. આજે મેમ, વિશેષમાં વાતચીત કરવા માટે આપણે એવા મોકા પર ભેગા થયા છે કે વસંત પંચમી પણ છે અને સાથે સાથે આ બધા જે ગુડ ન્યૂઝ કહેવાય કે એનાઉન્સ કર્યા અને એનાથી વિદ્યાર્થીઓ પણ ખૂબ ઉત્સાહની લાગણી અનુભવી રહ્યા છે, એવા એક પ્રસંગે ભેગા થયા છે.
અને આજનો સંયોગ તો જુઓ, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા, તુમ મુઝે ખૂન દો, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા, એવા જય હિન્દના નારા સાથે આઝાદીના સ્વતંત્ર સેનાના પરાક્રમી સુરવીર એવા સુભાષચંદ્ર બોઝનો આજે જન્મદિવસ છે, ત્યારે મા ભારતીના ચરણોમાં સત સત નમન.
હા, સુભાષચંદ્ર બોઝ.
અને આજના પરાક્રમ દિવસે શૌર્યગાથા, લાઈક કહી શકાય કે શૌર્ય અને વિશ્વાસનો આધારસ્તંભ, યુવાનોના પ્રેરણા સ્ત્રોત એવા સુભાષચંદ્રને પણ નતમસ્તક સાથેના સાદર નમસ્કાર, વંદન.
સ્ત્રોત.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન વિકસિત ભારત, સૌનો સાથ, સૌનો પ્રયાસ, સૌના વિકાસની આ ગતિને આપણે સૌ જ ભેગા મળીને સાકાર કરીએ. જય હિન્દ, જય ભારત.
Big thank you to my Spark Today team, my all leaders, my well wishers, and wishing very good luck to my board students. Today's youth, tomorrow's future. Jai Hind, Jai Bharat.
Thank you so much, ma'am, thank you. આજે વસંત પંચમી, વિકસિત ભારત વિશે વાતચીત થઈ. ખૂબ ઇમ્પોર્ટન્ટ અને મહત્ત્વની ચર્ચા એ 10th અને 12th જ્યારે બોર્ડની એક્ઝામ આવી રહી હોય અને તે દરમિયાન વિદ્યાર્થીઓ કયા પ્રકારનું ધ્યાન રાખવું તે વિશે પણ માર્ગદર્શન મેમ દ્વારા ખૂબ સારું આપવામાં આવ્યું છે. પોતે શિક્ષણવિદ જગતના ખૂબ અનુભવી શિક્ષક કહેવાય કે જેઓએ ઘણા બધા વિદ્યાર્થીઓને પોતાના મકસદ સુધી પહોંચાડ્યા છે. ઘણી બધી કહ્યું કે હું એ બહુ નજીકથી જોયું છે કે વિદ્યાર્થીઓ કયા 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 સંઘર્ષને ફેસ કરે છે અને એ કહેતા કહેતા ક્યારેક તેઓ ઇમોશન્સ રોકી ન શક્યા, થોડા ઇમોશનલ પણ થઈ ગયા. મિત્રો, એ આપ પ્રત્યેની ચિંતા છે, વિદ્યાર્થીઓ પ્રત્યેની ચિંતા હોય ત્યારે જ બોલતા બોલતા આંખ અને જીભ એનું કનેક્શન બહુ નજીકનું હોય કે કહેવાય કે કોઈક વસ્તુ સ્પર્શે ત્યારે તમને અનુભવ થાય. એ વસ્તુ અમને સ્પર્શી છે કે વિદ્યાર્થીઓ પ્રત્યેની ચિંતા છે. વિકસિત ભારતનું સ્વપ્ન સેવ્યું તો છે, પરંતુ એ પથ પર આપણે ચાલી પણ રહ્યા છે. જરૂરિયાત છે અવેર થવાની, જરૂરિયાત છે અવેક થવાની, જરૂરિયાત છે આવી ચર્ચાઓની. કોણ વિદ્યાર્થીઓને મોટિવેટ કરશે, કોણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરશે? સુભાષચંદ્ર બોઝજી જ્યારે દેશના સ્વાતંત્ર્ય સેનાની કહેવાય અને તેઓનો જન્મદિવસ પણ હોય, વિશેષ તેઓને પણ કોટી કોટી નમન, સાદર પ્રણામ કરીએ છીએ, કારણ કે તેઓએ દેશ માટે પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી અને હસતા હસતા ન્યોછાવર થઈ ગયા. વિશેષ ચર્ચા કરવી છે, અલગ અલગ કાર્યક્રમો, અલગ અલગ મહાનુભાવો સાથેની વાતચીત લઈ આપ સુધી પહોંચતા રહીશું. એ અપડેટ આપ સુધી પહોંચાડવી છે, એ તમામ માહિતી આપ સુધી પહોંચાડવી છે, તમામ લોકોના મંતવ્ય આપ સુધી પહોંચાડવા છે અને તમામ મંતવ્ય આપ સુધી પહોંચે તે માટે અનેક મહાનુભાવોને આવી રીતે અમે અહીંયા ઉપસ્થિત કરતા રહીશું અને તેઓની વાતચીત આપ સુધી પહોંચાડતા રહીશું. એ તમામ અપડેટ જોવા માટે અમારી સાથે, એટલે કે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન નિસર્ગ સાથે હું બિરેન, Spark Today News.